મેચમાં પડી ગઈ છે જમાવટ. આરસીબી જીતવાની તૈયારી લાગે છે. 20માં 1 હતી ને 28માં ભાઈ 3 વિકેટ. ફાઇનલી આપણી પાણીપુરી ચેલેન્જ સ્ટાર્ટ થઈ ગઈ છે. રેડી છો ને ત્રણેય જણા? મારું નામ ક્યાંય દેખાતું નથી. હે હા હા હા, હરું. તો આપણી મટકા બિરયાની આવી ગઈ છે. એકચ્યુઅલી આ વડોદરામાં રાત્રિ માર્કેટમાં ફેમસ હોય છે. ઓહો, ધીમે ધીમે, એક પૂરી ફૂટવી ન જોઈએ, ઢોળાવું ન જોઈએ. હવે આ આખી સેન્ડવિચ ખાલી એક જ વ્યક્તિ ખાશે અને એ કોણ ખાશે? બાબુ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે મારા એક નવા જ બ્લોગમાં. અને આજે છે રવિવાર અને મારા સાઢુભાઈ ગયા છે ગામડીવાડના ફેમસ ભજીયા લેવા માટે. ભજીયા આવે એટલે તમને દેખાડું કેવા છે. ભજીયા આવી ગયા છે ગામડીવાડ ચાર રસ્તાના ફેમસ ડુંગળીના, અને એની સાથે આપણે કઢી ચટણી હોય, પણ અહીંયા શું આવે જોઈ લો, છાશ આરે, છાશ ને મરચા. હાલો બધા ભજીયા ખાવા માટે. પહેલી વાર આપણે છાશ આરે ભજીયા ખાઈ છે. હવે જો બી ટેસ્ટ કેવો છે ભાઈ, તમને નજીકથી બતાવું. આમાં જોઈ લો, ડુંગળીના ભજીયા છે એકદમ, મરચા અને છાશ. કોને કોને ગામડીવાળા છાશવાળા ભજીયા ખાધા એ કહેજો પાછા. ભજીયા ખાધા પછી ભાઈ આદિત્યભાઈ ગઢવીનું ગીત ચાલુ કરી નાખ્યું. મારા આડુભાઈ ફૂલ અવાજ કરી નાખ્યો તો ગોતી લો ગોતી લો, કોને ગોતવું છે એ નક્કી નથી.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता।
તો આપણે નીકળી ગયા છીએ અત્યારે પાણીપુરીના પેકેટ લેવા માટે અને આજનો વિડીયો આખો જોવાનું ભૂલતા નહીં. આજે છે પાણીપુરી ચેલેન્જ. કાલના વિડીયોમાં આપણે ઘણીવાર કીધું હતું પાણીપુરી આજ બનાવવાની છે, ચેલેન્જ કરવાની છે, પણ કાલે ખરેખર બહુ ટાઈમ મળ્યો નહીં, મંદિરે ગયા હતા દર્શન કરવા માટે. અને કાલનો vlog ન જોયો હોય તો જોઈ આવજો, ડિસ્ક્રિપ્શનમાં એની લિંક નાખી દઈશ. તો ચાલો અત્યારે જઈએ છીએ પૂરી લેવા માટે અને પૂરી લઈને આવી પછી છોકરાઓ વચ્ચે આપણે કરવાની છે પાણીપુરી ચેલેન્જ.
असंभव, असंभव।
તો vlogમાં બન્યા રહેજો. અને અત્યારે વાગ્યા છે બપોરના 2:22 અને રોડ જોઈ લો આણંદના એકદમ ખાલી થઈ ગયા છે, કારણ કે જબરદસ્ત ગરમી છે. મારા ખ્યાલથી 42-43 ડિગ્રી છે અત્યારે આણંદમાં. ચાલો હવે જઈએ આવા ખરા તડકાની અંદર પૂરી લેવા માટે. ચાલો પૂરીના પેકેટ લઈ લીધા છે અને અહીંયા પણ ભાવ છે સુરેન્દ્રનગર જેટલા જ 60 રૂપિયાની 100 નંગ પૂરી. હવે જઈ છે બીજી જગ્યાએ, તમને અમૂલ પાર્લર જે આણંદમાં જે ફેમસ છે અહીંયાનો તમને નજારો બતાવી. ચાલો જઈએ અમૂલ પાર્લર.
છે અમૂલ પાર્લર જે છે, આખી અમૂલ ડેરીનો જ ગેટ છે આવડો, અને અહીંયા જ એનું આખું રિટેલ આઉટલેટ છે.
અમૂલ ડેરીનો જ ગેટ.
ચાલો તમને બતાવું. અને અહીંયા ફૂડ કોર્ટ છે એનું, ચાલો તમને બતાવું. અને આ છે અમૂલ ફેક્ટરીનું રિટેલ આઉટલેટ. અહીંયા તમને દહીં, છાશ, કેન્ડી, આઈસ્ક્રીમ વગેરે તમામ પ્રકારના જે અમૂલના બ્રાન્ડ્સ હોય. અને અહીંયા આગળ જ છે અમૂલનું ફૂડલેન્ડ. ઉપર આખું અહીંયા કેફે અને રેસ્ટોરન્ટ ટાઈપ છે. ચાલો હવે આગળ જઈએ. સ્પેશિયલ એક અમૂલની ચોકલેટની જ આખી શોપ છે. અને આ જોઈ લો, આ છે ફૂડલેન્ડ અહીંયાનું. અહીંયા બધું ફૂડ, ફાસ્ટ ફૂડ ને નાસ્તો ને બધું મળતું હોય છે. હવે આપણે અત્યારે ગિફ્ટમાં દેવાની છે છોકરાઓને પાણીપુરી ચેલેન્જમાં મોટી એવી ચોકલેટ. ચાલો લઈએ ચોકલેટ લેવા. ચાલો આપણે છોકરાઓ માટે અમૂલની ચોકલેટ લઈ લીધી છે. આખું બોક્સ જ લીધું છે, એટલે કંઈક બધા અલગ અલગ ફ્લેવર્સના હતા. અને હવે ચાલો જઈએ સીધા ઘરે અને પાણીપુરી ચેલેન્જની તૈયારી જોવી. હવે ઘરે કેવી તૈયારી શરૂ થઈ ગઈ છે. પણ આ તમને દેખાડી દીધું આપણે અમૂલની જે ફેક્ટરી છે, આ આખો નજારો છે અહીંનો. મોસ્ટલી આણંદમાં રહેતા હશે એને તો આઈડિયા ખબર જ હશે. અને અહીંયા જ જોઈ લો, અમૂલ the test of. અત્યારે ગલી ક્રિકેટ ચાલુ થઈ ગઈ છે ફ્લેટની અંદર અને બેટિંગમાં છે કનિષ્ક, બોલિંગમાં છે આરવ અને અમે બે ફિલ્ડિંગમાં છીએ હું કાવ્ય. નહીં એ આર ક્યાં હતો, ફોર માર દીધી. Good batting Kanishk, good batting. और ये पहली गेंद में 4 રન, ચોકો માર દીધો પહેલા દડામાં. Straight drive, come on Aarav. और ये फिर से 4 રન. મારા મેડમે મુકાઈ દીધી છે મહેંદી, સરસ મજાની. મારું નામ ક્યાંય દેખાતું નથી હે? હા હા હા, હરુ એ છે આર્યું. સરસ સરસ. ચાલો મહેંદીનો રંગ આવે એના ઉપર આપણો પ્રેમ નક્કી થાય એવું કહે છે. હવે જોવી, હાલો. ફાઇનલી આપણી પાણીપુરી ચેલેન્જ સ્ટાર્ટ થઈ ગઈ છે. રેડી છો ને ત્રણેય જણા? અને જે જીતશે એને મળશે આવડું આ અમૂલનું મોટું ચોકલેટનું બોક્સ. કોણ જીતે એવું લાગે છે? હે, જો બધાને આપી દીધી છે આપણે સાત સાત પૂરી. તમે જોઈ શકો છો બધાની ડીશમાં સાત સાત પૂરી છે. અને હું 1 2 3 કરું એટલે ચેલેન્જ આપણે સ્ટાર્ટ કરવાની છે. ઓકે,
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
1 2 3 સ્ટાર્ટ. ઓહો હો, ધીમે ધીમે, એક પૂરી ફૂટવી ન જોઈએ, ઢોળાવું ન જોઈએ. અને અહીંયા આને વૈધી છે 5 પૂરી, આને 5 પૂરી વૈધી છે અને આને 5 પૂરી વૈધી છે. ભાઈ અત્યારે હજી સુધી તો ટાઈ ચાલે છે ત્રણેય વચ્ચે. જોવી હવે શું થાય છે. ધીમે ધીમે ધીમે, કોઈ પણ જાતની ઉતાવળ નહીં, નો ટાઈમ લિમિટ. જે પેલા પૂરી ખાલી કરશે, કોઈની તબિયત બગડે એવું નથી કરવાનું, આપણે શાંતિથી કરવાનું છે.
ધીમે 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 ધીમે. અને હવે કનિષ્કને વૈધી છે માત્ર બે પૂરી, આરવને બે પૂરી અને કાવ્યને ત્રણ પૂરી વૈધી છે. અને આખું મોઢું સાફ થઈ જાય પછી જ ગણાશે, મોઢામાં હશે તો એ નહીં ગણાય. મોઢું ખોલીને બતાવવું પડશે, એકદમ ક્લીન છે. ઓહો, આરવને પૂરી થઈ ગઈ છે, કાવ્યને એક છે, કનિષ્કને તો હજી બે છે. અને આરવ is the winner.
Jeep ਖੜੀ ਮੇਰੀ ਥਾਣੇ ਦੇ ਵਿੱਚ ਬਦਲੇ ਦੇ।
પણ આ બે સુપર ટ્રાય કરી. કાવ્યને વૈધી હતી માત્ર એક પૂરી અને કનિષ્કને વૈધી હતી બે. કનિષ્ક આગળ હારો આવેલો તો પણ પાછળ રહી ગયો, કઈ વાંધો નહીં. કોંગ્રેચ્યુલેશન આરવ. અને આરવને હવે આપણે ગિફ્ટ આપશું. તો આજની પાણીપુરી ચેલેન્જમાં ત્રણેય છોકરાઓ પહેલા તો પાર્ટિસિપેટ કરીને માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. અને આરવભાઈ જીતી ગયા છે આજનું અમૂલનું આ બોક્સ. તો congratulation Aarav, thank you.
Thank you.
કેવું લાગ્યું પાણીપુરી ખાઈને?
બહુ જ મસ્ત.
બહુ જ મજા આવી. કેવી લાગી ચેલેન્જ તને?
મસ્ત.
તને?
બહુ જ મસ્ત. Super hit.
Super hit ભાઈ, ચેલેન્જ સુપર હિટ રહી છે, કઈ વાંધો નહીં. હાલો હવે પણ આ છોકરાઓનું ડેડિકેશન જો એકબીજા પ્રત્યે, ત્રણે નક્કી કર્યું હતું કે ભલે ગિફ્ટ ગમે એને આવે પણ આપણે એકબીજાને બધી વસ્તુ આપી દેશું, એના માટે એકવાર તાલી થઈ જાય ત્રણે છોકરાઓ માટે. એટલે વેરી ગુડ. ચાલો હવે અમે પણ પાણીપુરીનો આનંદ લઈને તમને જો ખાવી હોય તો પહોંચી જાઓ તમે પણ પાણીપુરી ખાવા. પરેશ, કયા કલર દેખાડો? વાહ ભાઈ વાહ. પછી આપણે પહોંચી ગયા હતા મિક્સ ફ્રૂટની ડીશ ખાવા માટે. ભાઈ સુરેન્દ્રનગરમાં તો આવું કંઈ મળતું નથી, એટલે આણંદના મોટા બજાર એરિયાની અંદર આ પાવાગઢ મિક્સ ફ્રૂટ જ્યુસ સેન્ટરની અંદર ખરેખર મુલાકાત લેજો. માત્ર 50 રૂપિયાની અંદર 10થી 11 જાતના ફ્રૂટ તમને એડ કરીને તમને ફ્રૂટ ડીશ બનાવી આપે છે, એટલે the best હતી અને મસ્ટ ટ્રાય છે. અને પછી ફ્રૂટ ડીશ ખાધા પછી અમે પહોંચી ગયા હતા ઇસ્કોન મંદિરે દર્શન કરવા માટે. બધાને જય શ્રી કૃષ્ણ. તો ઇસ્કોન મંદિરના દર્શન કરી લીધા ને એની બાજુમાં જ હતું ગાર્ડન, અહીંયા થોડીક વાર બેઠા છોકરા હવે રમ્યા આ બધી ગેમ્સ ને બધું. ચાલો હવે કંઈક નાસ્તો કરવા જઈએ. જવું છે ને?
હા, ભૂખ લાગી છે.
આપણે અત્યારે આવી ગયા છીએ અર્બન નુક્કડ, 80 ફૂટ રોડ, આણંદની અંદર છે, પ્રાપ્તિ સર્કલની બાજુમાં. આખું ઘણા બધા ફૂડ સ્ટોલ છે અહીંયા, એટલે અમારી આખી ટીમ આવી ગઈ છે અહીંયા અત્યારે. ચાલો હવે અંદર જઈને તમને બતાવીએ શું છે માહોલ.
ઘણી બધી વેરાયટીઝ છે. આ જોઈ લો, મહારાજ કા ઢોસા માણેક ચોક વાલા. ચાલો આખો માહોલ તમને બતાવું. ક્રંચીઝ, તુલસી પાણીપુરી, પોટેટો ટોરેન્ટો, ઘણી બધી બ્રાન્ડ છે. ને અહીંયા જોઈ લો, આઈપીએલ ચાલુ છે લાઈવ, છોકરાઓને મજા આવી જાય એવું છે. સરસ મજાનું એન્વાયરમેન્ટ છે, લોટ્સ ઓફ બ્રાન્ડ છે અહીંયા બધી. ચાલો હવે આગળ જઈને તમને બતાવીએ કે શું શું આપણે નાસ્તો કરીએ છીએ. ઘણી બધી જગ્યાઓ છે અહીંયા તો. આ આપણે તુલસીની પાણીપુરી, મોદી સાહેબની જે ફેમસ છે પાણીપુરી. મારવાડી ફૂડ કોર્નર, મટકા બિરયાની, મટકા ખીચડી સિઝલર. જોઈ હવે અહીંયા કંઈ મંગાવી છે. તો આપણી મટકા બિરયાની આવી ગઈ છે. એકચ્યુઅલી આ વડોદરામાં રાત્રિ માર્કેટમાં ફેમસ હોય છે આ બિરયાનીની. એની નીચે બધી આઇટમ્સ છે, રાયતું છે, પાપડ, ડુંગળી. ચાલો હવે આનું અનબોક્સિંગ કરીને તમને બતાવીએ. અનબોક્સિંગ થઈ ગયું છે. આ જોઈ લો છે ને, પ્યોર વેજ મટકા બિરયાની. ચાલો બધા હવે મટકા બિરયાની ખાઈ લઈ. ચાલો ટેસ્ટ કરીએ કેવી છે મટકા બિરયાની. વાહ ભાઈ વાહ, પંજાબીની ગ્રેવી છે અને એની ઉપર આખા રાઈસ ને બધું બનાવ્યું છે. ખરેખર બહુ મસ્ત છે. અને અમારે આખી ટીમ તૂટી પડી છે ભાઈ મટકા બિરયાનીમાં તો જમાવટ પાડી દીધી બધાએ, જમાવટ પાડી દીધી છે મટકા બિરયાની. તો ભાઈ વારો નથી આવે એવું કોઈનો. તમે ચમચીયું ગણી લો ખાલી, 7-8 તો ચમચીયું છે. અને આ છે આખો અહીંયા સિટિંગ એરિયા છે, તમારે નાસ્તો લઈને સિટિંગ કરવું હોય. અને ઘણી બધી અહીંયા ફૂડના સ્ટોલ છે. ચાલો બીજી આઈટમ શું મંગાવી છે આપણે જોઈએ. ભાઈ મટકા બિરયાની એકદમ સુપર છે, એટલે અહીંયા આવો એટલે આ તો મસ્ટ ટ્રાય છે. આ રેટની અંદર આ બહુ સુપર અને બધી પ્રીમિયમ ક્વોલિટી પનીર, કાજુ, મકાઈ, બધા વેજીટેબલ્સ ને પંજાબી ગ્રેવી છે. ખરેખર એમ થાય છે કે બીજી મંગાવી લઈ. ચાલો બાઇટ લઈ લઈ. આપણી બીજી આઈટમ આવી ગઈ છે પાવભાજી, માણેક ચોકની પ્રખ્યાત એવી પાવભાજીનો અહીંયા સ્ટોલ છે, લસણની ચટણી હારે. હા હા, જમાવટ હે ભાઈ, આખી ટીમ વાળા બધાએ જમાવટ પાડી દીધી છે. એક એક આઈટમ આવે છે અને બધા તૂટી પડ્યા, બધાને એટલી ભૂખ લાગી છે. કઈ વાંધો નહીં, હાલો પાવભાજી ટ્રાય કરીને દેખાડું કેવી છે. તો આપણી પાવભાજી પણ આવી ગઈ છે. ચાલો બાઇટ લઈ, લસણની ચટણી પણ છે અને ઉપર નાખી દઈએ આપણે ડુંગળીને કાંદા. ભાઈ ખરેખર બધી ક્વોલિટી પ્રીમિયમ ક્વોલિટી વાળી વસ્તુ છે. થોડું ઘણું કોસ્ટલી છે પણ મસ્ટ ટ્રાય ફૂડ છે. અહીંયા મળે છે મટકા મેગી. ભાઈ મટકા મેગી કોઈ ખાધી હોય તો કોમેન્ટ કરજો. અહીંયા જય શ્રી રામ મટકા મેગી, ગુજરાતી ગવર્મેન્ટ છે. અહીંયા હાંડવો, ઢોકળા, પાપડીનો લોટ ને બધું મળે છે. અને આ છે મહારાજાના ઢોસા. અમદાવાદના માણેક ચોકમાં ન જઈ શકતા હોય તો અહીંયા એમના સ્પેશિયલ બધા ઢોસા મળે છે. ગ્વાલિયર મસાલા, મૈસૂરી મસાલા, રવા મસાલા, પાવર મસાલા બધા.
ચાલો આગળ જઈએ, આગળ શું છે? આપણે જે પાવભાજી મંગાવી હતી આની હતી મહાલક્ષ્મી ભાજી પાવ એન્ડ પુલાવ, માણેક ચોક વાલા. એટલે માણેક ચોકની જે ફેમસ છે પાવભાજી કન્ટિન્યુ બનતી હોય છે. અને અહીંયા છે પીઝાનું, પછી આગળ છે પંજાબી ફૂડ, છોકરાઓ માટે રાઇડ્સ ને બધું છે અહીંયા. મહેંદી મૂકવા આવી હોય બહેનોને તો મહેંદી મૂકવાનું પણ છે. અને અહીંયા બધું મોમોઝનું છે. આ એક સ્ટોલ છે આખો મોમોઝનો છે. પછી બર્ગર છે, બિગ બેલી બર્ગરની બ્રાન્ડ છે અહીંયા. એટલે આ આખું સિટિંગ એરિયા છે અને અંદર પણ સિટિંગ એરિયા છે, અમે બેઠા હતા અહીંયા પણ. અહીંયા એક સ્ટોલ છે, બેનો સ્ટોલમાં કંઈક બધું વેચે છે, ઇમિટેશનની બધી વસ્તુ. અને આ છે બેટર બીન્સ, અને આ છે બધું સિટિંગ એરિયા આગળનો પણ. ચાલો હવે પાછા પહોંચી જાય આપણી જગ્યાએ. ભાઈ આપણી ત્રીજી આઈટમ આવી ગઈ છે છોલે અમૃતસરી કુલચે, અને ટ્રાઇંગ ચાલુ છે ભાઈ, જમાવટ છે. જેમ આઈટમ આવે તમે જોઈ લો એમ બધું તળિયા ઝાટક જ થઈ જાય છે. એટલી ભૂખ છે બધાને, એકાય સ્ટીકે ખાલી કરી નાખ્યું, કઈ વાંધો નહીં. કેમ રહ્યું? હે બહુ મસ્ત છે. ઓકે, હા ખાલી લાઈન જો, કોઈનો વારો નથી આવે એવું. છોકરા એટલા ભૂખ્યા થયા છે, કઈ વાંધો નહીં. ભાઈ ચોથી આઈટમ આવી ગઈ છે નૂડલ્સ, અને છોકરાઓ બધા નૂડલ્સ ખાવા માંડ્યા. કેવા છે આરવ નૂડલ્સ? હે બહુ મસ્ત ને ભાઈ, બધાને જમાવટ પડી ગઈ છે. ચાર આઈટમ મંગાવી અત્યાર સુધી. એક વેજ મટકા બિરયાની મંગાવી હતી, પાવભાજી મંગાવી, નૂડલ્સ મંગાવ્યા અને અમૃતસરી છોલે કુલચે. પણ જે સેકન્ડ આઈટમ આપણને જે એમ લાગે ને કે ના આ તો ખાવી જ જોઈએ, એટલે એ આપણે રિપીટ કરી છે ને એ આઈટમ છે વેજ મટકા બિરયાની. ચાલો એ બીજી વાર આપણે મંગાવી. શુદ્ધ ને સાત્વિક છે ને ભાઈ, શુદ્ધ ને સાત્વિક ચિલ્ડ વોટર. અહીંયા પાણી આવી ગયું છે અને આ બેન તો પાણી પીતા જ નથી વર્ષોથી. કઈ વાંધો નહીં, ચાલો પીવો પાણી. નથી પીવું પાણી? ખાલી ઈ કે મારું કોન્સન્ટ્રેશન ખાલી ખાવામાં જ છે, બીજું કઈ કામ નથી મારે. અને આ છોકરાઓ પાછા આવી ગયા છે.
ਨੀ ਮੈਂ ਡਾਕੂ ਇੱਕ ਨੰਬਰ ਦਾ ਹਾਂ।
મેચમાં પડી ગઈ છે જમાવટ, આરસીબી જીતવાની તૈયારી લાગે છે. 20માં 1 હતી ને 28માં ભાઈ 3 વિકેટ પડી ગઈ. તમને શું લાગે છે આરસીબી જીતશે કે નહીં? કોમેન્ટ કરજો. આ જ ઓવરમાં 2 વિકેટ આવી છે, પેલા 2 બોલમાં દયાલે લીધી છે. હવે જમાવટ છે.
આવા એમ્બિયન્સમાં ને આઈપીએલ ચાલુ હોય ને ખાતા હોય એટલે જમાવટો જ હોય. શું કેવું હે, કોણ જીતશે, આરસીબી કે દિલ્હી?
આરસીબી જોઈ. આરસીબી.
RCB. Kohli fans, Virat Kohli.
હવે દિનેશ કાર્તિક.
દિનેશ કાર્તિકના પણ ફેન છે. કઈ વાંધો નહીં, ચાલો હવે જોઈ આરસીબી જીતે છે કે નથી જીતતું. ફોટોશૂટ કરાવી રહ્યા છે ડોનટ્સ. સરસ સરસ રે, ફોટો પાડી દઉં તારો. ઓકે ચલો રેડી. અને હવે વારો છે કનિષ્કનો, કાવ્યનો ભાઈ. ચલો કાવ્ય ફોટોશૂટ કરાવી રહ્યા છે. Very good. ચલો કનિષ્ક. અરે આ ગુડ બોય છે જો, અને માથામાં ન રાખ્યો. Very good.
हाय हाय, इतना सुकून।
પાછી એક નવી આઈટમ આવી ગઈ છે, ઇટાલિયન જમ્બો સેન્ડવિચ. હા હા, ફૂલી લોડેડ છે, તમે જોઈ લો. હવે આ આખી સેન્ડવિચ ખાલી એક જ વ્યક્તિ ખાશે અને એ કોણ ખાશે? બબુ.
कौन है ये लोग?
તું ખાઈ જઈશ? કઈ વાંધો નહીં, હાલો તારે ખાઈ જાઓ. પણ આ બધા કે અમારે શું કરવાનું?
गजब बेइज्जती है।
મંગાવી છે આ લોકો આટું. તને નથી ભાવતી ને સેન્ડવિચ? નથી ભાવતી, કઈ વાંધો નહીં, હાલો હાલો. નવી એક આઈટમ મંગાવી છે, ચૂર ચૂર નાન, પનીરની સબ્જી અને દાલ મખની. હાલો ભાઈ હવે જમી લઈએ આ આઈટમ પણ. તો વાગ્યા છે રાતના 11:15 અને આઈસ્ક્રીમ પાર્ટી ચાલુ છે. ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા માટે. તો આજનો vlog અહીં જ પૂરો કર્યો છે. અને આજે છે તારીખ 12 મે 2024 ને રવિવાર, અને આજે છે મધર્સ ડે, એટલે તમામ માતાઓના ચરણોમાં વંદન અને બધાને હેપી મધર્સ ડે. તો 3 દિવસ તમને આણંદના vlog કેવા લાગ્યા તે કોમેન્ટમાં જરૂર કહેજો. અને આજનો vlog અહીં પૂરો કરીએ છીએ. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.